થોરાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે રાત્રે મોડી રાત્રે જીવદયાના કેતનભાઈ રમેશભાઈ સંઘવી છે એ એમના માણસો સાથે આજી ડેમ ચોકડી ખાતે આવેલા અને ત્યાંથી પછી હાઈવે પાસે આવેલ થોરાડા વિસ્તારની જગ્યામાં પશુ ચડાવે છે એવી માહિતી મળતા તેઓએ વેરીફાય કરતા જગ્યામાં ચૌહાણ પરિવાર દ્વારા માતાજીનો મઠ છે અને બાધા રાખેલી એવું જાણવા મળેલ અને એને બાધામાં

સંગઠન દ્વારા ફરિયાદ કરવામાં આવી અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ થયેલ છે એ કોઈની માનતા હતી એમના સમાજના લોકોની અને એના અનુસંધાને આ બળી ચડવામાં